ગુજની આશાપુરા વિદ્યા સંકુલ ખાતે આનંદ ઉત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું ખાસ કરીને કેજી થી ધોરણ બાર સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને સાથે રાખીને વાર્ષિક ઉત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું આ વાર્ષિક ઉત્સવ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેને ઉપસ્થિત વાલીઓએ માણી હતી આ તબક્કે શાળાના નિર્માણ માટે યોગદાન આપનાર સ્વર્ગીય પ્રોફેસર વખતસિંહ જાડેજાને યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ભુજ નગર અધ્યક્ષા શ્રીમતી રશ્મીબેન સોલંકી કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ કચ્છના પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી શાળાના ટ્રસ્ટી શ્રી હકુમતસિંહ જાડેજા રાજેન્દ્રસિંહ જાડેજા તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલા પ્રવીણસિંહ વાઢેર નિલેશ ગોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા ખૂબ જ લાંબા સમય પછી આયોજિત આ આનંદ ઉત્સવને વાલીઓ અને વિદ્યાર્થીઓએ મન ભરીને માણ્યો હતો આ અંગે પુષ્પદાનભાઈ ગઢવી અને રાજેન્દ્રસિંહ જાડેજાએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી માં આશાપુરા એજ્યુકેશનલ કોમ્પ્લેક્ષ છે આખું હવે મા આશાપુરા એજ્યુકેશનલ કોમ્પ્લેક્ષ એટલે એની અંદરથી ચાર વિભાગ છે એક પ્રી પ્રાઇમરી ગુજરાતીને અંગ્રેજી પછી એકથી કરીને બાર ધોરણ સુધી ગુજરાતી અંગ્રેજી અને એક બી એડ કોલેજ આ જે મહાસાપુરા એજ્યુકેશન કોમ્પ્લેક્સનો પાયો જો કોઈએ નાખ્યો હોય તો આપણે સૌ જાણીએ છીએ કચ્છમાં સૌરાષ્ટ્રથી આવેલો એક વ્યક્તિ કોમર્સ કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે ઓગણીસો એકોતેરમાં આવે પરંતુ એ માણસ એવા શિક્ષકના જીવ હતા એમનું નામ હતું પ્રોફેસર વખતસિંહજી જાડેજા આપણે સૌ ઓળખીએ છીએ અને પ્રોફેસર વખતસિંહજી જાડેજા જ્યારે એકોતેરમાં આવ્યા ને ત્યારે સ્વાભાવિક રીતે કચ્છમાં બહુ શિક્ષણનું હજી શરૂઆત હતી જેટલો કંઈ આપણી પાસે યુનિવર્સિટી નથી આપણે ઓગણીસો સડતાલીસમાં આઝાદ મેળવી ઓગણીસો એકોતેર સુધી કચ્છની યુનિવર્સિટી નથી મળી અને યુનિવર્સિટી ન મળવાને કારણે એમ એનું જો આપણે અભ્યાસ કરવો હોય તો આપણા વિદ્યાર્થીઓને ક્યાં જવું પડે કાં જાય ગુજરાત કાં રાજકોટ જતા આવી પરિસ્થિતિઓમાં એ માણસે આખું એક આંદોલન કર્યું આંદોલન કર્યું એક વનમેન એક આર્મી હતા કે ભાઈ કચ્છની યુનિવર્સિટી મળી કે કચ્છના મોટા મોટા રાજકીય પ્રતિનિધિઓ હતા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા એમની બધાની ફરજ હતી પણ એ સાહેબ ધરણા કરતાં ક્યાં છ પાંચ ગાંધીનગરમાં એકલા લાખ કોઈ સાથે તો મળી જાય પણ આ રીતે શરૂઆત કરી અને એની ઈચ્છા કે કચ્છમાં શિક્ષણનું સ્તર વધે મારા કચ્છના ભાઈઓ બહેનો અને ખાસ કરીને દીકરીઓ જેની એ વખતે સ્વાભાવિક રીતે દીકરીઓની થોડીક નભણવાને કારણે સંસારમાં ઘણા પ્રોબ્લેમ આવે નક્કરે નારાને ક્યારે પણ એને હોશિયાળું જીવન જીવવું પડે તો એ વખતે એજ્યુકેશન હોય ને એ બહુ મોટો ભાઈઓ છે અને એ વખતે મીડિયાનો પણ હજી એટલો હતો પ્રચાર આજે જેટલો થયો છે પણ સાહેબ શરૂઆત કરી ઓગણીસો એકોતેરમાં ઓગણીસો ત્રણમાં એણે ટ્રસ્ટ રજિસ્ટર કરાવ્યું અને ટ્રસ્ટ રજિસ્ટર કરવા માટે કોઈ ફંડફાણા નતા ઉભાયા કોઈની પાસે એને પૈસો નથી પરંતુ સ્વાભાવિક રીતે આજે એજ્યુકેશનનો કામ જો કોઈ સારું કરતો ને તો આપણો સમાજ એવો છે સાહેબ એને મદદ સામેથી કરે છે આમ કરવાવો જોઈએ પૈસાની અભાવે કોઈ કામ અટકતા નથી એવો જીવતો જાગતો દાખલો આપણે જોવો હતો વખત સિંઘાડે જાય અને એ પગારમાંથી દીકરીઓને ભણાવતા અહીંયા આપણે જૂનું આપણું નવું મંદિર સ્વામીનારાયણ બન્યું છે ત્યાં કંડાની અંદર એ જમીન ઓળખાય છે એક જૂનું વૃક્ષ હતું એની જોડે ઇતિહાસમાં વાત કરું તો એ ઓગણીસો પહેલાં ખેંગાજીના વખતમાં દર દસ વિજયાદશમી દિવસે ત્યાં શસ્ત્ર પૂજન થતું અને શસ્ત્ર પૂજનનું એક મોટું જગ્યા છે એ કંડો સાહેબ આજે એવો કંડા બહુ ઓછા જોવા મળશે એનો બધું અને ત્યાં આગળથી એમની પ્રી પ્રાઇમરી જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અબ્દુલ કલામ સાહેબનું એક ટીફા કરીને એક ઇન્સ્ટિટ્યૂટ હતું એક ટેમ્પરેરી મકાનો બનાવ્યા હતા શાળાઓ બનાવતી એવી એક શાળાના બનાવવાનું એમાં ફ્રી ફાઇમ શરૂ કરી અમે અને એ શરૂ કર્યા પછી ટ્રસ્ટ રજીસ્ટ કરાવી અને પછી થયું અને પછી જો બેક કીધું એમ ચાર વિભાગ થઈ ગયા મા અને એજ્યુકેશન કોમ્પ્લેક્ષનો અમારો અને એમના અનફોર્ચ્યુનેટલી ભગવાનની જે મરજી હતી બે હજાર પંદરની જે આપણી વચ્ચે લઈ લીધા હવે એ વખતે હું અને હકુમસીભાઈ જાડેજા જે ત્રણ ટર્મ સુધી ભુજ તાલુકાના પ્રમુખ હતા એમના ઉપર અમારા પર જવાબદારી આવી હવે હકુમતસિંહભાઈ પણ કે હું અમે કોઈ શિક્ષકના જીવ નથી અમારો સબ્જેક્ટ બીજો હું વકીલાત કરતો અને રાજકારણમાં હતો એને સમય ન પડે પણ એના ગયા પછી અમે નક્કી કર્યું કે આપણે આ સંસ્થા ચલાવવી અમારો એક ટ્રસ્ટ મંડળ કર્યું અને એમાં અમારા યંગ ટ્રસ્ટી ભાઈ શ્રી રાજેન્દ્ર એ મેનેજિંગ ટ્રસ્ટી ટ્રસ્ટથી જોબ હતી એના પારિકા અમે ચલાવી હતી અને એ સાવ ગરીબમાં ગરીબ મધ્યમ વર્ગ પણ નાનો મિડલ ક્લાસમાં પણ લોઅર મિડલ ક્લાસ એના દીકરા ભણે ફીમાં પણ પણ બહુ વધારે ફીનો વધારો ન થાય જોવાની અને આ રીતે માતાજી દે છે એમાં દર વર્ષે અમે આ છોકરામાં આપણા સંસ્કાર રહે એના માટે ગણેશ ચોથ તો ગણપતિ ચોથનો પણ એક જબરદસ્ત આયોજન થાય પછી નવરાત્રિનું પણ જબરદસ્ત આયોજન થાય અને એવો એન્યુઅલ ડે હોય છે એન્યુઅલ ડેમાં છોકરાઓની અંદરની શક્તિ ખીલે એમાં એ લોકોના સંગીતનું ક્ષેત્ર હોય રમતગતનું ક્ષેત્ર હોય અન્ય પ્રવૃત્તિ ક્ષેત્ર એ પ્રવૃત્તિના ક્ષેત્ર આજે એન્યુઅલ ડે જે આપણે જોયું છે મારે જ્યાં છો લેશો તો ઉત્સાહ કેટલો છે આજે ખીમજી માસ્ટર કરીને એક અમારા સાથે એમએલએ હતા બહુ બુઝુર્ગ એમના દીકરા આવે છે એને પોતરા પોત્રી ઈણા છે આવી જાતનો એન્યુઅલ ડે છે તો આપના માધ્યમથી અમે સમગ્ર કચ્છને વિનંતી કરીએ છીએ કે આપણે આ એક સ્કૂલ છે મકરસિંહભાઈની અનામત છે એ અમે ચલાવી એમાં આપણા બધાનો શાસન મળે અને અમને જણાવતા આનંદ છે કે આપનો મીડિયાનો હંમેશા અમને પોઝિટિવ સપોર્ટ મળે આપના માધ્યમથી જે કોઈ દર્શ જોતા ભાઈઓને એને પણ હું કહું છું કે આપ એક વખતે અમારી સ્કૂલની વિઝિટ લો બીએડ કોલેજમાં અમારી કોલેજમાં સાહેબ યુનિવર્સિટીમાં ફર્સ્ટ ત્રણ વખત આવી દીકરીઓ યુનિવર્સિટીમાં ફર્સ્ટ દીકરીઓ ત્રણ વખત આ કોલેજની આવી છે હમણાં કચ્છની અંદર એક વક્તૃત્વ સ્પર્ધા થઈ ભાગ લીધો ત્રણસો વિદ્યાર્થીઓએ એમાંથી દસ સિલેક્ટ થઈ અને દસમાંથી ટોપ કોણ આવ્યા એ જાનવીમાં અમારી કોલેજના બી એડ કોલેજના વિદ્યાર્થી હતા એ દસમાં પણ બીજી દીકરી હતી એ પણ અમારા દીકરી હતા એટલે આવી રીતે અમે પ્રયત્ન કરીએ છીએ અને આપણા જોઈએ છે કે કચ્છના લોકોને માત્ર શિક્ષણની ડિગ્રીઓ એ ડિગ્રીઓ તો તમને જરૂરી છે પણ ડિગ્રી સિવાય તમારી લીડરશીપ ક્યારે ડેવલપ થાય તમારો પોતાનું કવિ કવૂ આગળ વધે અમારા શિક્ષકોને કીધું કે આ સ્કૂલ છે ને અમે હું ઘણી વાર અમારા શિક્ષકો આ સ્કૂલ કોની આ સ્કૂલ મારી આ સ્કૂલ તમારી અને આ સ્કૂલ આપણી શિક્ષકોનો એટલો જ હોય છે અમારે તો એને એટલે આપણી અને આ એક અને સમગ્ર સમાજની આ એક મૂડી છે અને સમગ્ર સમાજ ભુજનો સમાજ કચ્છનો સમાજ પણ આપણી સાથે અમને ખૂબ સહકાર મળે છે આપનો પણ બધાનો સહકાર મળે છે આજે બધાને માધ્યમથી ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વક જય માતાજી અને આજે અમે એ રીતે વકરજીભાઈને અંજલી પણ આપીએ આજે સવારના એમની પ્રતિમા હરોજ અમારો કંઈક કાર્યક્રમ હતો અમે એક પ્રતિમા પણ બનાવી કે જેથી આ શિક્ષણ પ્રેમી માણસ આવનારી પેઢીને યાદ રહે એમાંથી પ્રેરણા લે અને પ્રેરણા લેવા માટેના આવા આપણે માધ્યમો છે અને ઘણા બધા અમારી ઈચ્છા છે જેટલું બનશે આજે હું પણ પંચ્યાસી વર્ષ જોઉં મારા સાથે હકમણસિંહભાઈ એંસી વર્ષ થશે તો અમારીથી એક નવી પેઢી તૈયાર છે આપની પેઢી છે આપની પેઢીની પેઢી છે ને આપણી જે આગવી સંસ્કૃતિને છે તો આપણે કોઈ છે પ્રગતિ છે વિકાસ જરૂરી છે પણ વિકાસની સાથે સાથે સંસ્કાર પણ એટલા જ જરૂરી છે અને સંસ્કાર આમાંથી મળે એના માટે અમારા પ્રયત્ન રહેશે મા આશાપુરા વિદ્યા સંકુલ દ્વારા આ વખતે આનંત ઉત્સવ અમારો જે જુનિયર કેજીથી કરી અને ટ્વેલ્થ સુધીના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ બધાએ વાર્ષિક ઉત્સવ આનંદ ઉત્સવ તરીકે ઉજવવાનું જ્યારે નક્કી કર્યું તું ત્યારે બહુ લાંબા સમયથી કોરોના કાળ પછી પણ આ કાર્યક્રમો થયા જ ન એટલે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પણ રોજ ઘણા બધા કૃતિઓ આવી હતી તેમ છતાં સિલેક્ટેડ કૃતિઓમાં વીસ કૃતિઓ અત્યારે અમારા બાળકો અહીંયા રજૂ કરશે હેતુ એ જ કે બાળકોનું જે એમની કલા છે એ કલા એમની બહાર નીકળે અને એ વધુ નિખરી શકે એના માટેના પ્રયાસો હંમેશા માં આશાપુરા વિદ્યા સંકુલમાંથી થતા આવે છે આજે વખતસિંહ સાહેબના જન્મજયંતિ દિવસે આ કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું હતું અમારા જુનિયર કેજીના સિનિયર કેજીના અમારા પ્રી પ્રાઇમરીના પ્રાથમિકના વિદ્યાર્થીઓ દ્વારા અને બીએડની અમારી જે તાલીમાર્થી દીકરીઓ છે એમના દ્વારા પણ કૃતિઓ રજૂ કરવામાં આવશે આજે જ્યારે મહેમાનો આવશે મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ જ્યારે રંગારંગ શરૂ થશે બાળકોનું જે કેવું બાળકો પોતે પરફોર્મન્સ કરી શકે છે અને એ બાળકોના પરફોર્મન્સ ઉપર અમે અમારી જે ઇન્સ્ટાગ્રામની જે ચેનલ્સ છે કે ફેસબુક ઉપર એના ઉપર પણ લાઈવ કરેલું છે ભૂમિ કેબલ ઉપર સો નંબર ચેનલ ઉપર પણ આ લાઈવ થાય છે એટલે એના પણ દર્શકો આ બધું અમારું લાઈવ પ્રોગ્રામ અમારા સ્કૂલના બાળકોનું જોઈ શકશે એવું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ અમારી કમિટીએ આ બધી મહેનતો કરી છે અમારા પ્રિન્સિપાલોએ આનામાં ખૂબ મહેનત કરી છે અને અમારા દીકરા દીકરો એટલો ઉત્સાહભેર ભાગ લીધો છે કે એક એક દિવસો કે હવે આટલા દિવસ બાકી છે હવે આટલા દિવસ બાકી છે હવે આટલા દિવસ બાકી છે વેલકમ કરવા માટે બધાને આમંત્રિત કરવા માટે એમણે સતત પ્રયત્નો કર્યા છે અને આજે તમે જુઓ છો કે એ બાળકોની આજે જે એમની પ્રસ્તુતિ છે અને જે એમની પ્રવૃત્તિઓ છે આજે એને બિરદાવવાનો અને એમને જોવાનો સમય આવી ગયો છે વીસકૃતિઓ છે એટલે કે જુનિયરથી કરી અને સિનિયર સુધી અમારી પાસે અઢારસોથી બે હજાર વિદ્યાર્થીઓનો જ્યારે સમૂહ હોય અને અમારી પાસે અભ્યાસ કરતા હોય ત્યારે અમે વીસકૃતિઓમાં જેટલા પાંચ આઠ દસ જણા જે કે પ્રી પ્રાઇમરીમાં તો ઘણા બધા વીસ વીસ જણાનો ગ્રુપ સાથે પણ એમનો ડાન્સ છે તો લગભગ બસો અઢીસો બાળકોથી વધારે આની અંદર પાર્ટિસિપેટ કર્યો છે અને એની જે કૃતિઓ છે એ દરેકને આનામાંથી કંઈક ને કંઈક પ્રેરણા મળશે એવું ચોક્કસથી અમને લાગી રહ્યું છે